મારું નામ પન્નાબેન હરીદાસભાઈ શાહ. મારી ઉંમર સેવન્ટી સિક્સ છે. અમે આંબાવાડીમાં રહીએ છીએ.
મારું નામ હિતેશ હરીદાસ શાહ છે. આ મારા મમ્મી છે, જેમની ઉંમર આજે છોતેર વર્ષ છે. હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેડ તરીકે ફરજ બજાવું છું.
ઢીચણમાં દુખાવો થતો હતો, થોડું ચાલુ ને તો આમ પગ આપણો આમ થોડોક આમ લંગડાય, ખેંચાય, એટલે ખેંચી ખેંચીને ચાલવું પડતું હતું મને.
મમ્મીને બે હજાર વીસથી થોડું થોડું દુખાવો શરૂ થયો. ઘરમાં થોડીક ચાલવાની તકલીફ પડે, દાદર ઉતરતા તકલીફ પડે અને વારંવાર બેસવાની પરિસ્થિતિ ઊભી થાય. એટલે હવે મમ્મીને વારંવાર સમજાયું કે ભાઈ હવે આપણે ડૉક્ટરને બતાવી અને જોઈ લઈએ, એક વખત બતાવી જોઈએ, પછી આપણે જે કંઈ ડૉક્ટર સાહેબ કે નક્કી કરીએ એમ. મમ્મીને દુખાવો થયો એટલે અમે ડૉક્ટર જીગરભાઈ શાહ, Shaurya Hospital, મહાલક્ષ્મી ચાર રસ્તા પાસે સૌ પ્રથમ કન્સલ્ટિંગ કરવા ગયા હતા. ડૉક્ટર જીગરભાઈ સાથેનો સંબંધ મારે છેલ્લા દસ પંદર વર્ષથી છે. મેં મારા ઘણા મિત્રો અને ફેમિલી મેમ્બર્સને ત્યાં આગળ એક્સિડન્ટના કેસમાં મોકલેલા છે, પરંતુ આ મારો જે પ્રથમ વખત મારો પોતાનો અનુભવ મમ્મીને લઈને હું પ્રથમ વખત ત્યાં ગયો બતાવવા કન્સલ્ટેશન માટે. એટલે એમને પહેલાં એક્સરે લીધા અને કન્સલ્ટિંગ કર્યું અને એમને કીધું કે હવે ભાઈ ડાબા પગે ની રિપ્લેસમેન્ટ કરવાનું આવશે જ.
અમે હોસ્પિટલમાં ગયા અને તરત સાહેબને બતાવ્યું તો પહેલાં તો મને સાહેબે તો મને એકદમ આમ દુઃખ, રડી પડી આમ, મને કે સાલું આ પ્રોબ્લેમ ઓપરેશન કરાવવું પડશે એમ. પછી સાહેબે મને એટલા સરસ જવાબ આપ્યા, સાંત્વનથી કહ્યું કે તમે ટેન્શન કરશો નહીં, હું બેઠો છું ને, તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો હું સોલ્વ કરીશ. એમના આશ્વાસનથી મને બહુ જ સારું લાગ્યું. શરૂઆતમાં સાહેબે ફોટા પાડ્યા અને કહ્યું કે તમારે ઇફેક્ટ છે એટલે કરાવવું જ પડશે. એ વખતે બહુ રડી અને મારા દીકરા વહુઓ બધાનું પગે લાગીને જય શ્રી કૃષ્ણ કહીને હું ઓપરેશન થિયેટરમાં ગઈ.
મમ્મીની ઉંમર જ્યારે બોતેર વર્ષ થઈ ત્યાં સુધી મમ્મીને એક પણ ઓપરેશન નહીં, એક પણ ઇન્જેક્શન નહીં, આજ સુધી કોઈ જ પ્રકારની ડૉક્ટરનું કન્સલ્ટિંગ કર્યું જ નથી. અને જ્યારે સૌ પ્રથમ વખત જીગરભાઈએ કીધું કે ની રિપ્લેસમેન્ટ કરવાનું આવશે, એટલે અમે ઘરમાં આવીને થોડાક ટેન્શનમાં ડિસ્કસ એને ચાલ્યું કે ભાઈ પ્રથમ વખત હવે આ શરૂઆત મમ્મીને તોતેર વર્ષે ફર્સ્ટ ઓપરેશન, ફર્સ્ટ ઇન્જેક્શન, ખાલી એક વેક્સિનનું ઇન્જેક્શન એને લીધું પહેલી વખત. ઇન્જેક્શન કોને કહેવાય મમ્મીને તોતેર વર્ષે ખબર પડી. એટલે એ એક જે થોડો ડર હતો મમ્મીને એ દૂર કરીને અમારા કરવાનું હતું, બસ એ જ હતું મેઇન વસ્તુ.
એ એમાં શું એક્સરસાઇઝીસ યોગેશભાઈ પર આવતા, યોગેશભાઈ પટેલ આવતા હતા, એમણે બહુ સરસ મારું યોગ કર્યું, એના લીધે મને બહુ જ ફેર પડી ગયો. પંદર દિવસ કરાવ્યું એમને મને. મને જ્યારે ટાંકા તોડાયા અને પછી મેં વોકર પણ મૂકી દીધેલી, પછી મેં યોગેશભાઈ જ્યારે કરાયું ત્યારે મને બહુ જ સરસ ગયું. એ પોતે જ કહેતા હતા બહુ સરસ ચાલો છો બા, હવે તમે ધીરે ધીરે દાદરો ઉતરો, દાદરો ઉતરાવતા હતા, ચડાવતા હતા, બધું યોગેશભાઈનો સપોર્ટ બહુ સરસ હતો.
એકચ્યુઅલીમાં ડૉક્ટર જીગરભાઈએ જે સમજાવ્યું એ અમે એમને જે ડૉક્ટર હોસ્પિટલ ગણતા જ નથી, એ અમારું ઘર છે અને અમારા ઘરના એક ફેમિલી મેમ્બર તરીકે આપણને જે સમજાવે છે અને જે વાત કરે છે એ પ્રમાણે અમને અમે સમજાવ્યું અને અમે એ રીતે ત્યાં ગયા અને આખું ઓપરેશન પાર પડ્યું.
મારા બંને પગે ઓપરેશન થઈ ગયા છે. ડાબા પગે પહેલાં મારે બે વર્ષ થયા હતા, પછી જમણા પગે થયું એક વર્ષ થયા. આજે મને લાગતું જ નથી મેં ઓપરેશન કરાવ્યું છે. એકદમ ઇઝીથી ચાલું છું, કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ દુખાવો નથી, કાંઈ તકલીફ નથી મને. જો હું સવારના ઉઠું છું, મારી જાતે ઉઠી ઘરમાં મારું મારું પોતાનું કરીને હું તૈયાર થઈને લિફ્ટમાં નથી ઉતરતી, દાદરો જ ઉતરું છું. દાદરો ઉતરીને હું પરિમલ ચાલતી આવું છું અને પરિમલમાં રાઉન્ડ મારું, પાંચ દસ મિનિટ બેસું અને પછી હું પછી ચાલતી ઘરે જઉં છું અને દાદરો ચડીને જ જઉં છું, લિફ્ટનો યુઝ કરતી જ નથી. અને ઘરમાં પણ હું મારાથી જેટલું થાય બધું મારી જાતે બધું કામ કર્યા કરું છું. મને મને કોઈ તકલીફ નથી અને બીજું મને કોઈ પ્રોબ્લેમ નથી. ચાલું છું મને કોઈ તકલીફ થતી નથી કે દુખાવો થાય છે કે મને કંઈ પગમાં પ્રોબ્લેમ, કશું કોઈ પ્રોબ્લેમ નથી મને. હું માનો કોઈને પ્રોબ્લેમ હોય તો એ જ જવાબ આપું કે કરાવી દો, કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય. પણ કરાયા પછી જે મારું જે અનુભવ થયો છે મને એટલો બધો સરસ થયો છે અને જીગરભાઈએ એટલું સરસ મારું કામ કર્યું છે, એટલી સરસ ટ્રીટમેન્ટ આપી છે, મને અત્યારે કોઈ તકલીફ નથી.
અમે જ્યારે ઓપરેશનમાં દિવસે સવારે સાંજે દાખલ થયા સાત વાગે, તો ડૉક્ટર જીગરભાઈથી લઈને તમામ નર્સિંગ સ્ટાફ જાણે આપણા પોતાના જ કઝિન્સ બ્રધર હોય, સિસ્ટર્સ હોય, એ રીતે અમારી જ પડખે રહ્યા છે. દરેકે દરેક વખત એક વ્યક્તિ અમારી જોડે જ રહે. એક પણ વખત ખાલી ફોન કરો, બેલ મારો એટલે તરત હાજર થઈ જાય. અને એમની જે બોલવાની પદ્ધતિ અને મમ્મી જોડે જે પ્રમાણેનો પ્રેમ વર્તન હતું એ ખૂબ જ અદ્ભુત અનુભવ છે.
જીગરભાઈનો સ્ટાફ બહુ સરસ. જીગરભાઈ પોતે પણ આટલી રોજ જે ઉપવાસ કર્યો હતો તો પણ સાંજે મને એક બા મળીને જ મને જતા હતા. એમનો મને બહુ સપોર્ટ હતો. એમના સપોર્ટથી જ હું આટલું આગળ આવી છું, મેં આટલું ઓપરેશન બે કરાયા. નકર બીજા કોઈ ડૉક્ટર જો ઢીલા પડ્યા હોત તો નહીં કરાવત. એમને મને બહુ સારી રીતે વાત કરી. બીજી વખતે મને કહે છે કે હો તમે ઓપરેશન માટે તૈયાર થઈ ગયા? મેં કહું હા. અને બીજું ઓપરેશન કેવી રીતે કરાવ્યું ખબર છે? હું આવી બતાવવા અને પછી ટેસ્ટ કરાવવા બે વાગે ઘરે ગઈ. પછી મારા દીકરા પર ફોન આવ્યો કે હિતેશભાઈ કાલ મારો ઉપવાસ છે, પરમ દિવસે કાલ કરાવશો? તો મમ્મીને પૂછી જોઉં. અને મને મમ્મી શું હા કરાવી દઈશું. જીગરભાઈ નવાઈ લાગ્યું, હો તમે એકદમ તૈયાર થઈ ગયા. હું બપોર બે વાગે ઘરે ગઈ અને સાત વાગે પછી એડમિટ થઈ ગઈ અને બીજે દિવસે નવ વાગે તો ઓપરેશન થિયેટરમાં જતી રહી.
એટલે એમનો મને બહુ સપોર્ટ જીગરભાઈનો. મારે ઓપરેશન થયું એક મહિનામાં મારી રીતે જતી હતી. મારા દીકરા વહુને નવાઈ લાગતી હતી, મમ્મી તું આ તો દાદરો ઉતરે છે, કહેવું પડે. શરૂઆતમાં આ મને સપોર્ટ કરતો હતો, મારી જોડે હતો. પછી તું એકલી ઉતરું તે ઉપર ઊભો ઊભો જોયા કરે, મમ્મી કહેવું પડે તો સર કે તું ધીરે ધીરે ઉતરું છું. આજની તારીખમાં મને કોઈ તકલીફ નથી.
જ્યારે બે હજાર એકવીસમાં પહેલું ની રિપ્લેસમેન્ટ કરાવ્યું ડાબા પગે, ત્યારે થોડીક યોગેશભાઈ આવ્યા, થોડો ડર હતો, એક્સરસાઇઝ કરતી વખતે થોડો દુખાવો થાય, પછી પંદર વીસ દિવસ સતત એમને એક્સરસાઇઝ કરાવી અને ત્યારબાદ ધીરે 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 રિકવરી આવી અને ઘરમાં જ ધીરે ધીરે ચાલતા થયા વોકર વગર, પછી ધીરે ધીરે દાદરો ઉતરતા થયા, એ બધું ધીરે ધીરે થયું. પણ જ્યારે બીજું ઓપરેશન બાવીસમાં કરાયું ત્યારે તો મમ્મીને કોઈની જરૂર પડી નથી. યોગેશભાઈએ ખાલી એક્સરસાઇઝ કરાવી અને અમને કોઈને પૂછ્યા કર્યા વગર ઘરના કામો અને દાદરો ઉતારા ચડવાનું બધું બહુ જ સરળ થઈ ગયું. આજની તારીખમાં ની રિપ્લેસમેન્ટ કરાવ્યું છે એ તમને ખબર નથી, એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. ઓરિજિનલ જે હતા એ જ બસ પરિસ્થિતિ ત્યાં ઊભી થઈ ગઈ છે. એક વર્ષથી બારે મહિના કોઈ દુખાવો નહીં, કશું જ નહીં, દુખાવો શબ્દ જ ગાયબ થઈ ગયો. કોઈ જાતની દવા નહીં, કોઈ જાતનો દુખાવો નહીં, કશું જ નહીં.
હું અહીંયા મોજા નથી પહેરતી, સ્વેટર કાંઈ જ નથી પહેરતી, કોઈ તકલીફ જ નથી થતી.
બાસઠ વર્ષ હોય કે સિત્તેર પંચોતેર વર્ષ હોય, ઢીંચણમાં જ્યારે કંઈ પણ દુખાવો થાય ત્યારે એક વખત તમે જીગરભાઈનો કોન્ટેક્ટ કરી લો અને એક વખત એમની સલાહ લઈ લો કે ભાઈ હવે આમાં શું શું કરી શકાય એવું છે. અને જો એ સહેજ પણ એમ કહે કે ના ભાઈ હવે ની ઘસાય છે અને ઓપરેશન કરવું જ પડશે, તો આમાં બિલકુલ વિના સંકોચે એમની સલાહને અનુસરીને ઓપરેશન કરાવી લેવું હિતાવહ છે. સિત્તેર વર્ષ પછી ની દુખતા હોય અને જો ઓપરેશન ના કરાવીએ તો આપણે કોઈના આશરે જીવવું પડે છે. તમારા ઘરના મેમ્બરો તમને પકડી પકડીને લઈ જાય, તમારે વ્હીલચેરનો યુઝ કરવો પડે. એના કરતાં બેટર કે તમને જો કોઈ બીજા રોગ ના હોય અને તમે બિલકુલ સ્વસ્થ હો અને તમારે ખાલી ની રિપ્લેસમેન્ટનો જ તકલીફ હોય તો એક વખત ડૉક્ટર સાહેબને કન્સલ્ટ કરી અને ની રિપ્લેસમેન્ટ કરાવી જવું જોઈએ. અને હવે માત્ર રૂપિયાની વાત આવી તો ડૉક્ટર જીગરભાઈને જ્યાં સુધી ઓળખું છું ત્યાં સુધી મને એટલી ચોક્કસ ખબર છે કે એ પરિસ્થિતિ અને સમય સંજોગોને અનુસરીને પેશન્ટ્સ જે કંઈ વ્યક્તિ આવે છે એમને ઓપરેશન્સના એ રીતે રૂપિયા કરતા હોય છે. એટલે એવું નથી કે ભાઈ અત્યારે એવો ડર છે કે ભાઈ ની રિપ્લેસમેન્ટ એટલે બે લાખ અઢી લાખ રૂપિયા, એ ડરથી ડૉક્ટર જીગરભાઈ જોડે જશો તો બિલકુલ દૂર થઈ જશે.
જીગરભાઈનો સપોર્ટ એટલો બધો સરસ છે, હું બધાને કહું છું કે કરાવો તો ત્યાં કરાવો, મારો અનુભવ છે, કોઈ તમને તકલીફ નહીં થાય. ઘણાને અત્યારે બહાર કરાવીને શું કે સાલું મને ઊભું નથી રહેવાતું, બેસવું પડે છે, આમ થાય, મને કોઈ જ તકલીફ નથી. હું આજની તારીખમાં પ્લેટફોર્મ પર એક કલાક ઊભા ઊભા કામ કરી શકું છું, મારે ખુરશીની પણ જરૂર નથી પડતી.
હવે ડૉક્ટર જીગરભાઈથી લઈને તમામ સ્ટાફ શૌર્ય હોસ્પિટલનો એ બધાનો ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું કે એમને ખરેખર મારી મમ્મીને નવું જીવન બક્ષ્યું કહેવાય, કે જે આજે હું બિલકુલ વિચારતો હતો કે હવે ક્યારે પણ ચાલી નહીં શકે, પણ આજે એટલી સ્ફૂર્તિથી ચાલે છે, એનો તમામે તમામ શ્રેય એ ડૉક્ટર જીગરભાઈને જાય છે.